તો રાજકોટમાં ભદ્ર સમાજને કલંકિત કરતો કિસ્સો સામે આવ્યો છે. ત્યારે કિસ્સામાં શરીરમાં પુત્રની આત્મા આવી છે તેમ કહી સસરાએ વિધવા પુત્રવધુ સાથે અડપલા કરવાનો પીડિતાએ આક્ષેપ કર્યો છે. આ મામલે વિધવા પુત્રવધુએ પોતાના સસરા સામે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તે ઉપરાંત પરિવાર ચિત્રકૂટ ધામ ફરવા ગયો હતો, તે દરમિયાન પણ સસરાએ પુત્રવધુના રૂમમાં જઈ શારીરિક અડપલા કર્યા હોવાનો પ્રયાસ કર્યો હોવાનો આક્ષેપ કર્યો છે. તો ઘરે પરત ફર્યા બાદ પણ પુત્રવધુની સતામણી કર્યાનો ઉલ્લેખ આ પોલીસ ફરિયાદમાં છે. ત્યારે શું છે સમગ્ર મામલો તે પોલીસ તપાસ બાદ સામે આવશે.
2011માં થયા હતા. હું 2 વર્ષ સાથે જોડે રહી હતી મારા સાસુ સસરા જોડે. પછી અમે લોકો ઘર કંકાસના કારણે અલગ થઈ ગયા હતા. અને પછી 2023માં મારા મિસ્ટરને એકચ્યુઅલ લીવર ફેલર થઈ ગયું હતું, જેના કારણે એમનું 1 મંથ પછી નિધન થઈ ગયું. અને એમના એકચ્યુઅલ લીવર ફેલરમાં મેં એમને મારું લીવર બી આપેલું હતું, 65% લીવર આપેલું છે, પણ છતાં બી એ બચી ના શક્યા. અને તે પછી અલગ રહેતા હતા. હું ને મારો સન અલગ રહે છે. અને ત્યાં પછી અમારે ફરવા જવાનું થયું ગયા મે મહિનામાં, તો ત્યાં ચિત્રકૂટ અમે ગયા હતા. ત્યાં બી મારા સસરાએ આવી રીતના કરેલું. ત્યારે મેં મારી સાસુ જોડે વાત કરેલી, તો એને એમ કીધું તારો પતિ આવે છે એમના શરીરમાં, બાકી કાંઈ નથી, એમને કાંઈ કરેલું નથી. અને પછી વળી પાછું ગઈ 23 તારીખે બી આવું થયું મારી જોડે, એટલે મેં FIR કરવામાં એ પોલીસ સ્ટેશને આવી. ઝડપ કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને કોઈની મજબૂરીનો કોઈ દુનિયામાં બીજા કોઈ ફાયદો ન ઉઠાવી શકે. એ લોકો મને થોડા ઘણા મારું ગુજરાન ચલાવવા માટે આપતા હતા અને એ લોકો એમ કહેતા હતા અમારી ઊંચી પહોંચ છે, એને હિસાબે તું કંઈ કરીશ તો અમે તને બદનામ કરીશ.